યમરાજ જણાવે છે કે ઘરમાં કૂતરા પાળવાથી માણસને સ્વર્ગ મળે છે કે નરક સુખ મળે છે કે દુઃખ ઘરમાં ગરીબી આવે છે કે અમીરી વ્યક્તિનું ઉત્થાન થાય છે કે પતન આ વાતને આપણે બધાએ સમજી લેવી જોઈએ કેમ કે આજના સમયમાં મોટાભાગના ઘરોમાં કૂતરાને પાડવામાં આવે છે અને આજકાલ તો એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કૂતરાઓને લોકો પોતાના ઘરોમાં એ રીતે રાખે છે કે જેવી રીતે તે પોતે પરિવારનો સભ્ય હોય વ્યક્તિ પોતે જે ખાય છે તે કૂતરાને ખવડાવે છે પોતે જ્યાં સૂવે છે ત્યાં કૂતરાને સૂડાવે છે કેટલાક લોકો તો એક જ થાળીમાં કૂતરા સાથે ભોજન પણ કરે છે કૂતરાના મોં સાથે પોતાના મોંનો સ્પર્શ કરાવે છે અને ત્યાં સુધી કે જે બેડ પર વ્યક્તિ પોતે સૂવે છે તેના પર જ કૂતરાને સાથે સૂડાવે છે મિત્રો હવે પ્રશ્ન એ છે કે શું કૂતરા પાળવાથી તેને પોતાની સાથે ઘરમાં રાખવાથી અમીરી આવે છે કે ગરીબી સ્વર્ગ મળે છે કે નરક તેનું ફળ શુભ હોય છે કે અશુભ કુતરાને પોતાની સાથે ઘરમાં રાખવું એ ક્યાં સુધી યોગ્ય છે આજ વાતને આપણે એક કહાનીના માધ્યમથી સમજીશું મિત્રો આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે એટલા માટે વિડીયોને સ્કીપ ના કરતા મિત્રો કહાની શરૂ કરતાં પહેલાં તમને વિનંતી છે કે આ વીડિયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પણ નિરંતર બની રહે તો ચાલો કહાની શરૂ કરીએ એક સમયની વાત છે કોઈ એક ગામમાં એક શેઠ રહેતા હતા શેઠ ખૂબ જ સજ્જન વ્યક્તિ હતા શેઠ બધા જ જીવ પ્રાણીઓને ખૂબ જ પ્રેમ કરતા હતા શેઠ હરેક સમયે ઘણું બધું દાન અને પુણ્ય તથા પૂજા પાઠ કરતા રહેતા હતા બધા લોકો શેઠના ખૂબ જ વખાણ કરતા હતા અને કહેતા હતા કે શેઠ તો ખૂબ જ દયાળુ સ્વભાવના અને સજ્જન વ્યક્તિ છે ભગવાન તેમના આત્માને જરૂરથી સ્વર્ગમાં સ્થાન આપશે મિત્રો એ વાત સાચી છે કે મનુષ્યના શુભ અને અશુભ કર્મોના ફળ તેને સ્વર્ગ અને નરકના રૂપમાં ભોગવવા પડે છે તેના સારા અને ખરાબ કર્મોના ફળ વ્યક્તિએ સુખ અને દુઃખના સ્વરૂપમાં ભોગવવા પડે છે શુભ કર્મ કરનાર વ્યક્તિને પરમાત્મા સ્વર્ગમાં સ્થાન આપે છે અને અશુભ કર્મ કરનાર લોકોને નરકની પ્રાપ્તિ થાય છે શેઠના વિશે લોકો આ જ વિચારતા હતા કે શેઠને તેમણે કરેલા દાન અને પુણ્યનું ફળ સ્વર્ગમાં જઈને જરૂર મળશે મિત્રો તે શેઠને કૂતરાઓ પ્રત્યે ખૂબ જ લગાવ હતો એટલા માટે શેઠે પોતાના ઘરમાં એક કૂતરો પાળ્યો હતો શેઠ તે કૂતરાને ખૂબ જ પ્રેમ કરતા હતા તે દરરોજ કૂતરાને સારું સારું ભોજન ખવડાવતા હતા તેને સુગંધિત પાણીથી સ્નાન કરાવતા હતા અને પોતાની સાથે જ પથારીમાં તે કૂતરાને સોડાવતા હતા આજ તે શેઠની દિનચર્યા હતી કૂતરો પણ શેઠને એટલો લાડેલો હતો કે તે આખા ઘરમાં ફરવા માટે આઝાદ હતો ઘરમાં કોઈ પણ જગ્યાએ હરવા ફરવા માટે તેને મનાઈ નહોતી જો શેઠના નોકરોને શેઠની પાસે જવું હોય તો પરવાનગી લેવી પડતી પરંતુ શેઠ ગમે તે કામ કરી રહ્યા હોય તે છતાં પણ કૂતરો તેમની પાસે જઈ શકતો હતો ધીરે ધીરે સમય પસાર થતો ગયો એક દિવસે શેઠ બીમાર પડી જાય છે અને અચાનક તેમની તબિયત વધારે ખરાબ થઈ જાય છે અને તે બીમારીના કારણે શેઠનું મૃત્યુ થઈ જાય છે હવે તે શેઠની આત્માને યમદૂતો યમપુરી તરફ લઈ જઈ રહ્યા હોય છે મિત્રો ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે યમદૂત આત્માને લઈને જાય છે ત્યારે તેને સાંકળથી બાંધીને ચાલતા ચાલતા લઈ જાય છે અને તેમાં એ પણ જણાવ્યું છે કે જ્યારે યમદૂતો આત્માને લઈને જાય છે ત્યારે ધરતીથી લઈને યમલોક સુધી તે આત્માને કેટલાય અવરોધોને પાર કરીને પહોંચવાનું હોય છે તે જ રીતે યમરાજના આદેશ પર યમદૂતો શેઠની આત્માને લઈને ચાલતા યમપુરી તરફની યાત્રા કરી રહ્યા હતા મિત્રો થોડે દૂર ચાલ્યા બાદ શેઠનો પહેલાં અવરોધ સાથે સામનો થાય છે શેઠના રસ્તામાં એક ખૂબ જ ઊંડી નદી આવે છે તે વિશાળ નદીના કોઈ કિનારા નહોતા શેઠ તે નદીને જોઈને ગભરાઈ જાય છે ત્યારે યમદૂત શેઠને કહે છે કે શેઠ તમારે આ નદીને પાર કરીને જ આગળનો રસ્તો પકડવાનો છે શેઠ કહેવા લાગ્યા પરંતુ મને તો તરતા આવડતું નથી ત્યારે યમદૂત કહે છે કે શેઠ શું ક્યારેય તમે તમારા જીવનમાં ગાયનું દાન કર્યું છે જો તમે ગાયનું દાન કર્યું હશે તો જ તમે આ નદીને પાર કરી શકશો જરા તમે તમારા જીવનની ઘટનાઓ પર દ્રષ્ટિ કરીને જુઓ તો ખરા યમદૂતની વાત સાંભળીને શેઠ તેમણે જીવનમાં કરેલા દાનનું ધ્યાન કરવા લાગે છે કેમ કે તેમણે પોતાના જીવનમાં સાચા મનથી એક ગાયનું દાન પણ કર્યું હતું જેવું જ તેમણે તે પુણ્ય કર્મને યાદ કર્યું તે જ સમયે એક દિવ્ય ગાય તે નદી પર પ્રગટ થઈ જાય છે યમદૂત જેવા જ શેઠને લઈને તે નદીની ઉપરથી ચાલવા માંડ્યા ત્યારે તે ગાય પણ શેઠની આગળ આગળ ચાલવા લાગી શેઠે તરત જ તે ગાયની પૂંછડી પકડી લીધી ગાયે ખૂબ જ આસાનીથી તે શેઠને નદીના બીજા કિનારે પહોંચાડી દીધા આવી રીતે શેઠ ખૂબ જ આસાનીથી પહેલા અવરોધને પાર કરી લે છે ત્યારબાદ યમદૂત શેઠને લઈને આગળ વધે છે થોડે દૂર ચાલ્યા બાદ શેઠના રસ્તામાં ખૂબ જ મોટા અને ભયંકર કાળા કૂતરાઓ આવી જાય છે અને શેઠને ચારે બાજુથી ઘેરી લે છે તે કૂતરાઓને જોઈને શેઠ ખૂબ જ ગભરાઈ જાય છે તેમના સમજમાં નહોતું આવી રહ્યું કે આ કૂતરાઓથી કેવી રીતે જીવ બચાવી શકાય ત્યારે યમદૂત કહે છે અરે શેઠ જરા યાદ કરો શું તમે જીવનમાં ક્યારેય કૂતરાઓને ભોજન ખવડાવ્યું છે જો તમે કૂતરાઓને ભોજન ખવડાવ્યું હશે તો જ આ કૂતરાઓ તમારો પીછો છોડશે અને તમને અહીંથી જવા દેશે યમદૂતની વાત સાંભળીને તે શેઠ સાચા મનથી કૂતરાઓનું આહવાન કરવા લાગે છે તેમને યાદ આવે છે કે તે કૂતરાઓને ખૂબ જ પ્રેમ કરતા હતા ત્યાં સુધી કે તેમણે પોતાના ઘરમાં એક કૂતરો પણ પાડ્યો હતો જેની સાથે તેમને ખૂબ જ લગાવ હતો શેઠ જેવા જ આ વાતને યાદ કરે છે ત્યારે તે બધા કૂતરાઓ શેઠનો રસ્તો છોડી દે છે ત્યારબાદ શેઠ યમદૂતોની સાથે આગળ ચાલવા લાગે છે મિત્રો ચાલતા ચાલતા તે એક એવા દ્વીપ પર પહોંચે છે જ્યાં ફક્ત કાગડાઓ જ હતા શેઠે જોયું કે એક વિશાળ કાગડો તેમની પાસે આવે છે અને શેઠને માથામાં વારંવાર પોતાની ચાંચ મારે છે અને તેમને હાનિ પહોંચાડે છે શેઠ તે સમયે ખૂબ જ ગભરાઈ ગયા હતા શેઠે યમદૂતોને કહ્યું હે યમદૂતો આ કાગડો મને વગર કારણે કેમ ચોટ પહોંચાડી રહ્યો છે ત્યારે યમદૂત કહે છે કે શેઠ જરા યાદ કરો કે તમે ક્યારેય પોતાના જીવનમાં સાધુ સંતોની સેવા કરી છે જો તમે સેવા કરી હશે તો આ કાગડો અહીંથી જતો રહેશે અને જો નહીં કરી હોય તો આ કાગડો તમને ચાંચ મારીને ઘાયલ કરતો રહેશે છેઠ જેવા જ યાદ કરે છે કે તેમણે પોતાના જીવનકાળ દરમિયાન અનેક સાધુ સંતોની સેવા કરી હતી અને તેમણે માતા પિતાની પણ સેવા કરી હતી અને પોતાના ઘર આંગણે આવેલા દરેક સાધુ સંતોનો સત્કાર કર્યો હતો ત્યારે તે જ સમયે તે કાગડો ત્યાંથી દિવ્ય રૂપ પામીને જતો રહે છે મિત્રો શેઠ યમદૂતોની સાથે ફરીથી આગળ ચાલવા માંડે છે ચાલતા ચાલતા રસ્તામાં કાંટાઓથી ભરેલું એક વિશાળ જંગલ આવે છે અને તેમાંથી તેમને પસાર થવું પડે છે શેઠના પગમાં હજારો કાંટા વાગે છે શેઠ ચિલ્લાવે છે તેમના પગ લોહી લુહાણ થઈ ગયા હતા શેઠ યમદૂતોને કહે છે હે યમદૂતો મને આ ભયંકર વેદનામાંથી બહાર કાઢો કાંટા વાગવાને કારણે મારા પગમાં ભયંકર પીડા થઈ રહી છે ત્યારે યમદૂત કહે છે હે શેઠ તમે તમારા જીવનમાં બનેલી ઘટનાઓને યાદ કરો કે જેમાં તમે કોઈ ગરીબને કે પછી કોઈ એવા વ્યક્તિને કે જેની પાસે ચપ્પલ ના હોય તેમને તમે ચપ્પલ દાનમાં આપ્યા હોય મિત્રો શેઠ ખૂબ જ દાની વ્યક્તિ હતા તેમણે અનેકવાર ગરીબ લોકોને ચપ્પલનું દાન કર્યું હતું જેવું જ તેમણે પોતાનું આ પુણ્યકર્મ યાદ કર્યું ત્યારે તરત જ તેમના પગમાં નવા ચપ્પલ આવી જાય છે આ રીતે શેઠ ફરીથી યમદૂતોની સાથે આગળ ચાલવા માંડે છે તેમના માર્ગમાં ઘણા અવરોધો આવે છે અને શેઠે કરેલા પુણ્યકર્મ તેમને તે અવરોધોમાંથી પાર કરાવી દે છે કેટલાય દિવસો પછી યમદૂત શેઠને લઈને યમરાજ પાસે પહોંચે છે યમરાજ ચિત્રગુપ્તને કહે છે હે ચિત્રગુપ્ત આ શેઠના જીવનની ખાતાવહી ખોલીને જુઓ કે તેમણે કેટલા પુણ્ય અને કેટલા પાપ કર્યા છે ત્યારે ચિત્રગુપ્ત શેઠનો જીવનકાળ જુએ છે અને યમરાજને જણાવે છે કે હે સ્વામી આ શેઠે તો પોતાના જીવનમાં ઘણા બધા પુણ્યના કર્મ કર્યા છે ભગવાનનું ભજન પણ કર્યું છે પરંતુ તેમણે એક સૌથી મોટી ભૂલ કરી છે જેના કારણે તેમના બધા જ પુણ્ય નષ્ટ થઈ ગયા છે તેમના કર્મોના અનુસાર આ શેઠ હકીકતમાં સ્વર્ગના અધિકારી હતા પરંતુ તેમણે કરેલી એક ભૂલના કારણે તેમના નસીબમાં સ્વર્ગ નથી રહ્યું ચિત્રગુપ્તની વાત સાંભળીને શેઠ ખૂબ જ ચિંતામાં પડી જાય છે શેઠ પૂછવા લાગે છે હે ધર્મરાજ મેં કરેલા પૂજા પાઠમાં મેં કરેલા પુણ્ય કર્મોમાં એવી શું ખોટ રહી ગઈ જેના કારણે મને સ્વર્ગમાં સ્થાન નથી મળી રહ્યું ત્યારે ધર્મરાજ કહે છે હે શેઠ તમારી આ ભૂલ એટલી મોટી છે કે તેણે બધા જ પુણ્યોને નષ્ટ કરી દીધા છે જેના કારણે તમારા પૂર્વજોની આત્માને હજુ સુધી મુક્તિ નથી મળી ઠીક તેવી જ રીતે તમને પણ સ્વર્ગની પ્રાપ્તિ નથી થઈ રહી અને તમારે પણ તમારા પૂર્વજોની જેમ ભટકવું પડશે ત્યારે શેઠ ખૂબ જ વિચારમાં પડી જાય છે અને પૂછે છે હે મહારાજ મારી ભૂલ શું છે મારી ભૂલ તો જણાવો ત્યારે ધર્મરાજ સમજાવે છે કે શેઠ તમારી ભૂલ એ છે કે તમે ઘરમાં એક કૂતરો પાડ્યો હતો અને કૂતરા પ્રત્યે વધારે લગાવ હોવાના કારણે તમે હરેક સમયે દરેક કાર્ય કરતા સમયે તે કૂતરાને પોતાની સાથે રાખ્યો હતો ખાતા પીતા સૂતા જાગતા ઉઠતા બેસતા પૂજા પાઠ કરતા સમયે તમે કૂતરાને પોતાની સાથે રાખ્યો હતો કૂતરો એક જીવ છે કૂતરાને ખવડાવવું પીવડાવવું એ અલગ વાત છે કૂતરા પર દયા કરવી તે મનુષ્યનો ધર્મ છે પરંતુ એનો મતલબ એ નથી કે તમે તેને રસોડામાં લાવીને બેસાડી દો એનો મતલબ એ પણ નથી કે તમે તેને પૂજા ઘરમાં લાવીને પણ બેસાડો એનો મતલબ એ પણ નથી કે તમે તેને પોતાની સાથે સુવડાવો તે કૂતરાની વ્યવસ્થા તમારે તમારા ઘરથી તમારા રસોડાથી પૂજા ઘરથી અલગ રીતે ઘરની બહાર કરવી જોઈએ તેના રહેવા અને જમવાની વ્યવસ્થા તમે કરો પરંતુ ઘરની બહાર છેઠજી તમારી ભૂલ એ છે કે તમે તે કૂતરાને હંમેશા પોતાની સાથે રાખ્યો જેના કારણે દેવતાઓએ તમારા દ્વારા કરવામાં આવેલા દાનને અને ભોજનને ગ્રહણ નથી કર્યું જો કૂતરું ઘરમાં હોય અને કોઈનું મૃત્યુ થઈ જાય ત્યારે દેવતાઓ સુધી પહોંચનારી બધી વસ્તુઓ દેવતા સ્વીકાર કરતા નથી કુતરાઓના અડવાથી બ્રાહ્મણોએ કરેલા પવિત્ર યજ્ઞ પણ ખંડિત થઈ જાય છે ભગવાનને થાળ ધરાવવા માટે મૂકવામાં આવેલી વસ્તુઓ અપવિત્ર થઈ જાય છે કહેવાય છે કે ધર્મ અનુસાર કુતરા પાડનાર લોકોના ઘરે બ્રાહ્મણો પણ જતા નથી જો કૂતરો કોઈને સૂંઘી લે તો સૂંઘવા માત્રથી જ માણસ અપવિત્ર થઈ જાય છે અને કૂતરાની દ્રષ્ટિ જે ભોજન પર પડી જાય ત્યારે તે ભોજન પણ ખાવાને યોગ્ય રહેતું નથી આ જ કારણે કૂતરાને ક્યારેય ઘરની અંદર રાખવું જોઈએ નહીં તેના રહેવા અને ખાવાનું સ્થાન હંમેશા ઘરની બહાર અલગ હોવું જોઈએ તમે તેને સારામાં સારું ખવડાવો કોણ રોકે છે તમે તેની સંભાળ રાખો તમને કોણ રોકે છે પરંતુ અલગ સ્થાન પર આ બધું કરવું જોઈએ જેવી રીતે પશુઓ માટે તબેલા હોય છે તેવી જ રીતે કૂતરા માટે પણ એક નિશ્ચિત અલગ સ્થાન હોવું જોઈએ એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરને સ્વર્ગના દૂતોએ સ્વર્ગમાં લઈ જવાની ના પાડી દીધી હતી કેમ કે તેમનો દોષ ફક્ત એ હતો કે તેમની સાથે એક કૂતરો હતો ધર્મરાજે કહ્યું પણ હતું કે આ કૂતરાએ સુખ અને દુઃખમાં મારો સાથ નથી છોડ્યો તો પછી હું તેને સ્વર્ગમાં કેમ ના લઈ જઈ શકું ત્યારે સ્વર્ગના અધિપતિ દેવરાજ ઇન્દ્રએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું હતું કે ધર્મરાજ તમે ધર્મના જ્ઞાની છો તમને સમજાવવું એ મારી મૂર્ખતા કહેવાશે તેમ છતાં પણ હું કહેવા માંગીશ કે કૂતરો પાડીને તેને હરેક સમયે પોતાની સાથે રાખનાર વ્યક્તિને સ્વર્ગમાં કોઈ સ્થાન આપવામાં આવતું નથી કેમ કે તેમના દ્વારા કરવામાં આવેલા બધા જ પુણ્ય નષ્ટ થઈ જાય છે આવા મનુષ્ય દ્વારા કરવામાં આવેલા પુણ્યના ફળને રાક્ષસ હરણ કરી લે છે જે વ્યક્તિના ઘરના સભ્યો પુણ્યકર્મ દ્વારા કૂવા કે વાવનું નિર્માણ કરાવતા હોય તેવા ઘરમાં કૂતરા પાળવાથી અને કૂતરાની દ્રષ્ટિ પડવા માત્રથી તેમણે કરેલા આ પુણ્યકર્મોના ફળ નષ્ટ થઈ જાય છે એટલા માટે કૂતરાને પાળવાની મનાઈ નથી પરંતુ તેને હરેક સમયે પોતાની સાથે ઘરમાં રાખવો જોઈએ નહીં તેની વ્યવસ્થા ઘરની બહાર જ કરવી જોઈએ અને આવા માણસ જીવનમાં ગમે તેટલા પુણ્ય કર્યા હોય તેમ છતાં પણ તે સ્વર્ગમાં જઈ શકતા નથી ત્યારબાદ ધર્મરાજ બોલ્યા હે શેઠ હું કોઈ જીવના વિરુદ્ધમાં નથી બધા જીવોને પરમાત્માએ બનાવ્યા છે દરેકની અંદર ઈશ્વરનો પ્રકાશ રહેલો છે બધા જ જીવ પર મનુષ્યએ દયા કરવી જોઈએ બધાનું રક્ષણ કરવું જોઈએ કૂતરાને ક્યારેય મારવું જોઈએ નહીં તેની પણ રક્ષા કરવી જોઈએ તેના ભોજન અને પાણીની વ્યવસ્થા થવી જોઈએ કેમ કે કહેવાય છે કે દરેક ઘરમાં બનાવવામાં આવતા ભોજનમાં એક રોટલી પર કૂતરાનો અધિકાર હોય છે જે લોકો આવા જીવોને વગર કારણે પરેશાન કરે છે વગર કારણે તેમને મારે છે નક્કી જ તેવા લોકો પાપના ભાગીદાર બને છે અને તેમને નરકની યાતનાઓ ભોગવવી પડે છે એટલા માટે મિત્રો ધ્યાન રાખજો કૂતરાને પાળો પરંતુ નિયમો અનુસાર ઘરની અંદર તેને પોતાની પથારીમાં લઈને ના જશો તેને રસોડામાં ના લઈ જશો તેને પૂજા ઘરમાં પણ લાવશો નહીં કુતરા સાથે સમય પસાર કર્યા બાદ મનુષ્યએ પોતાની જાતને પવિત્ર કરવી જોઈએ સ્નાન કર્યા વગર પૂજાપાઠ યજ્ઞ કે દાન કરવું જોઈએ નહીં શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરની અંદર ગાય માતા અને અતિથિને જ આવવાની મંજૂરી હોવી જોઈએ તેમની સેવા કરવાથી મનુષ્ય પવિત્ર થાય છે અને તેમને ઘણા બધા પુણ્યના ફળ મળે છે ઘરની બહાર કે પછી કોઈ એકાંત સ્થળે કૂતરાને રાખીને તેની સેવા કરવી જોઈએ બીજા નાના મોટા જીવોને પણ ભોજન કરાવવા જોઈએ પરંતુ મિત્રો આપણે જોયું છે કે લોકોએ ઊંધી પરંપરા શરૂ કરી દીધી છે જે ઘરની અંદર માતાપિતા ગાય માતા અને અતિથિની સેવા થવી જોઈએ તેના બદલામાં આજે માતા પિતા અને ગાય માતાને લોકો ઘરની બહાર કાઢી મૂકે છે અને કૂતરા અને બિલાડીને તથા બીજા જીવોને ઘરમાં પાડીને રાખવામાં આવે છે આજે બિચારી ગાય માતાની એવી દુર્દશા થઈ ગઈ છે કે રસ્તામાં પડેલા કચરાના ઢગલામાંથી તે ખાવા માટે મજબૂર બની છે મા બાપને ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે અને કૂતરાઓને ઘરમાં રાખીને તેમની સેવા કરવામાં આવે છે જે ઘરોમાં આવું થાય છે તે ઘરોનું એકના એક દિવસે પતન થવું નિશ્ચિત છે તેવા ઘર નક્કી જ એક દિવસે ગરીબીમાં ધકેલાઈ જાય છે તેવા ઘરો પર દુઃખોનો પહાડ તૂટી પડે છે મિત્રો એ જોઈને શરમ આવે છે કે મનુષ્ય માનવતાને છોડીને પશુતા તરફ જઈ રહ્યો છે માનવતા જેવા કર્મો રહ્યા જ નથી મનુષ્યએ પશુઓની વૃત્તિ ધારણ કરી લીધી છે જેવી રીતે પશુ સ્વયં આ ધરતી પર આવીને નરક ભોગવી રહ્યા છે તેવી જ રીતે મનુષ્ય પણ તેમના જેવો જ બની રહ્યો છે તેમની નકલ કરી રહ્યો છે આવા લોકોને સ્વર્ગની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે જે લોકો ધર્મને ભૂલી ગયા છે તેમના ઘરમાં સુખ અને સમૃદ્ધિ કેવી રીતે આવી શકે પૂજનીય ગાય માતા પૂજનીય માતા પિતા પૂજનીય ગુરુજન જો ઘરની બહાર જઈને દુઃખ ભોગવી રહ્યા હોય તો પછી તમને સુખ કેવી રીતે મળશે તેવી પરિસ્થિતિમાં તમે ભલે ગમે તેટલું દાન પુણ્ય કરી લો તમને ક્યારેય સ્વર્ગની પ્રાપ્તિ નહીં થાય તમે ક્યારેય જીવનમાં સુખી નહીં થાવ પોતાની જાતને અને પોતાના પરિવારને જો નરકથી બચાવવું હોય દુઃખોથી બચાવવું હોય તો આ નિયમોનું પાલન કરવું જ પડશે ઘરમાં માતા પિતા અને ગાયની સેવા કરવી જોઈએ કૂતરા બિલાડીને જો પાળવાનો વધારે શોખ હોય તો તેમને ઘરની બહાર અલગ સ્થાન બનાવીને તેમાં રાખવા જોઈએ તેમને ભૂલથી પણ પોતાના ઘરની અંદર પથારીમાં પૂજા સ્થળ પર કે રસોડામાં લાવવાની ભૂલ ક્યારેય પણ કરવી જોઈએ નહીં તેમને અલગ જ સ્થાન પર ભોજન અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ કૂતરાને ભોજન કરાવવાના શાસ્ત્રોમાં ઘણા બધા ફાયદા જણાવવામાં આવ્યા છે કહેવાય છે કે કૂતરાને ભોજન કરાવવાથી ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તમારા મગજમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે કૂતરાઓને ભોજન કરાવવાથી યમદૂતોનો ભય પણ રહેતો નથી કૂતરાઓમાં એક વિશેષતા એ પણ હોય છે કે કૂતરો નકારાત્મક શક્તિને સૂંઘીને ઓળખી લે છે જેવી રીતે ભૂત પ્રેતને કૂતરો જોઈ પણ શકે છે જે ઘરના લોકો કૂતરાને ભોજન ખવડાવે છે તેવા ઘરોમાં ક્યારેય પણ ખરાબ આત્માઓ પ્રવેશ કરતી નથી કૂતરાને રોટલી ખવડાવવાથી શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે અને તમારા પર આવનારો ખરાબ સમય ખરાબ ઘટનાઓ ટળી જાય છે આકસ્મિક દુર્ઘટનાઓનો ડર પણ ખતમ થઈ જાય છે કેમ કે કૂતરાઓને પહેલાંથી જ દુર્ઘટનાઓનો આભાસ થઈ જાય છે એટલા માટે જો કૂતરાને ક્યારેય પાળવો હોય તો ઘરની અંદર નહીં પરંતુ ઘરની બહાર કોઈ યોગ્ય સ્થાને તેને રાખીને પાળવો જોઈએ કુતરાને ઘરની બહાર રાખવાથી અને ભોજન કરાવવાથી હંમેશા ઘરની પ્રગતિ થાય છે ઘરમાં ક્યારેય દુઃખ આવતા નથી અને કૂતરાને પાડવાનો વિશેષ ફાયદો એ છે કે તે ઘરની બહાર રહીને તે તમારા ઘરની રખેવાળી પણ કરતો રહેશે મિત્રો ધર્મરાજે આ બધી વાતો શેઠને સમજાવી કે મનુષ્યએ કેટલાક નિયમો બનાવીને રાખવા જોઈએ ત્યારે જ તે સ્વર્ગનો અધિકારી બની શકશે શેઠ કહેવા લાગ્યા ધર્મરાજ તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે પરંતુ હવે શું થઈ શકે હવે તો હું ઈચ્છીને પણ આ નિયમોનું પાલન નહીં કરી શકું કેમ કે મારું મૃત્યુ થઈ ગયું છે અને ફરીથી મનુષ્ય જન્મ લેવો અસંભવ છે ખબર નથી કે હું ક્યારે અને કેટલા સમય પછી મનુષ્ય બનીને પૃથ્વી પર પાછો જઈશ કેમકે પૂજા પાઠ ભક્તિ ધર્મ નિયમ દાન પુણ્ય આ બધું મનુષ્યના જન્મમાં જ થઈ શકે છે ધર્મરાજ કહેવા લાગ્યા શેઠ હવે તો તમારે આ જન્મ કૂતરાના રૂપમાં પસાર કરવો પડશે કેમ કે તમારો લગાવ મનુષ્યથી વધારે કૂતરામાં રહ્યો હતો અને મળતા સમયે પણ તમને તમારા કૂતરાની ખૂબ જ યાદ આવી રહી હતી કે મારા ગયા બાદ મારા કૂતરાનું શું થશે તે જ સ્મૃતિ લઈને તમે મૃત્યુ પામ્યા છો એટલા માટે તમારા કર્મો તો નષ્ટ થઈ ગયા જ છે અને તમારે કૂતરાની યોનિમાં જન્મ લેવો પડશે જાઓ હું તમને કૂતરાના રૂપમાં પાછા પૃથ્વી પર મોકલું છું મિત્રો આ રીતે તે શેઠ કૂતરો બનીને ધરતી પર પાછા આવે છે તો મિત્રો હવે તમે સમજી જ ગયા હશો કે કૂતરાનું સ્થાન ક્યાં હોવું જોઈએ અને કૂતરાને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે તો મિત્રો આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે જય સ્વામિનારાયણ જય શ્રીરામ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ